અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો તો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોંટ ના મારે.
જુઓ તો જુઓ તો, ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને 10 વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે? અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતાય પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.